વડનગરમાં રામનવમીની રથયાત્રા હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતેથી રંગેચંગે નીકળી હોવાનું ગિરીશભાઈ પટેલે જણાવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આયોજન નીચે સમગ્ર યાત્રા નીકળી. રવિવારના દિવસે વડનગર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચોથી ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાના સંયોજક શ્રી સાઈ કિરણ બારોટ, વાલી શ્રી મનોજભાઈ જોશી, અધ્યક્ષ મહેશભાઈ ચૌધરી, મંત્રી સંદીપભાઈ બારોટ તથા તમામ બીજેપી સંગઠનના હોદ્દેદારો, વડનગરની ધર્મપ્રેમી જનતા, કાર્યકર્તાઓને ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા લીંબુ શરબત, ઠંડા પીણા, સેવા કેમ્પ અને વિવિધ જગ્યાએ ભગવાન શ્રીરામના ભવ્ય સ્વાગત અને પૂજા આરતી કરવામાં આવી હતી. Online TV news, Farooq Memon, Kheralu.